આજે પવિત્ર શ્રાવણ માસનો ત્રીજો સોમવાર છે, ત્યારે રાજકોટના પૌરાણિક સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ જાણીએ. હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર એટલે રાજકોટનું ધારેશ્વર મહાદેવ મંદિર. રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે ધારેશ્વર મહાદેવ મંદિર આવેલું છે કે જે તેની સ્થાપના સમયે રાજકોટથી દૂર જંગલ વિસ્તારમાં હતું. આજથી લગભગ સો વર્ષ પહેલા શંકરગીરી નામના બાપુ ફરતા ફરતા આ સ્થળે આવ્યા અને ટ્રસ્ટ સંચાલિત આ મંદિરનું નિર્માણ કર્યું હોવાનું કહેવામાં આવી રહ્યું છે.
એ દુષ્કાળ દરમિયાન એમણે ઓગણત્રીસ દિવસના ઉપવાસ કરેલા અને ઓગણત્રીસમાં દિવસે મુસળધાર વરસાદ પડેલો. એવા શંકરગીરી મહારાજ જે સંત શિરોમણી છે, એમણે અહીંયા સ્થાન સ્થાપેલું.
લોકો માટે આજે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. લોકો દૂર દૂરથી આવી ભોળાનાથની ભક્તિ કરી રહ્યા છે. શ્રાવણ માસ દરમિયાન સવારના પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી ત્રણ કલાક પંચવ્રત મહાપૂજા કરવામાં આવે છે, જ્યાં ભગવાન મહાદેવના પાંચ મુખની પૂજા થાય છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.